હે ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં મિત્રો? તો ફરી એકવાર ન્યૂ વ્લોગને આપણે આવી ગયા છે અને મિત્રો, વ્યૂ જો આપણે તો આ રસ્તો બામણવાડાનો છે. આ બામણવાડા રસ્તા પરથી આપણે વ્લોગ શૂટ કરીએ છીએ અને વ્લોગ કેવા લાગે છે તમે? મસ્ત લાગે છે, પણ પાછલા બ્લોગના અંદર બહુ સપોર્ટ બતાવ્યો હતો, તો મિત્રો, આના અંદર બી ફૂલ સપોર્ટ બતાવો યાર તમારા ભાઈને. અને બ્લોગ કેવો સારો લાગ્યો હતો, તો એક ભાઈનું કમેન્ટ બી આવ્યું હતું કે ભાઈ, આ ક્યાંથી બ્લોગ, ક્યાંનો કયો રસ્તો છે અને ક્યાંનો છે? તો ભાઈ, તમને બતાવી દઉં કે આ બામણવાડા ગામનું બ્લોગ શૂટ છે અને બામણવાડાનો રસ્તો છે. તો જે આ બામણવાડા ગામ આવી ગયું છે મિત્રો, તો જોઈ શકો છો તમે. અને નાનકડું ગામ છે મિત્રો. તો હવે ક્યારેક ક્યારેક આપણે ગામમાંથી પણ વિડીયો શૂટ કરશું હવે, કેમ કે ભાઈ, આપણે હમણાં સુધી હાઈવે ટુ હાઈવે જ ચાલતા હતા. હવે સિટીમાંથી થોડું નીકળવું પડશે, થોડું ગામડામાંથી નીકળવું પડશે. અને જો આ નાનકડું ગામ છે અને વ્યૂ જો મિત્રો, કેટલું મસ્ત.
તો મિત્રો, મોસમ
બી બહુ સારું હતું અને વાગવામાં હતા 6:30. તો આપણે ભગવાનથી રિક્વેસ્ટ કરીએ છીએ કે ભગવાન જેવા જાય છે એવા આપણે આવીએ. ઉપરવાળાથી રિક્વેસ્ટ કરીએ છીએ કે જેવા જાય એવા આવા પાછા આવીએ. તો ચાલો, આપણે ફટાફટ નીકળી ગયા. હવે તો આપણે ઘરે જ જવાનું છે, પણ આ તો આપણે એક રિક્વેસ્ટ કરી છે ઉપરવાળા હારે કે જેવા આવ્યા હતા એવા જ પાછા પહોંચી જાય. તો વ્યૂ જો અને કેટલું મસ્ત વ્યૂ છે અને વાતાવરણ બહુ જ સારું હતું, કેમ કે વરસાદનું મોસમ ચાલે છે ને હવે તો ચોમાસું આવી ગયું છે, તો એના કારણે મોસમ બહુ સારું જ રહે છે. પણ કંઈ નક્કી નહીં વરસાદ ક્યારે આવી જાય. મોબાઈલ આપણું બારો બારો હોય, થેલીના અંદર ન હોય તો થેલી આપણે જોડે રાખવી પડે. અને જો ઝાડવાની મિત્રો હાલત જોઈ શકો છો, કેટલા લીલાછમ થઈ ગયા છે ને. ચોમાસું આવે ને તો બધી જ જીવજંતુ છે, બધીમાં આ પેડ પૌધા છે, બધીમાં જીવ આવી જાય, કેમ કે વરસાદ આવે એટલે સારા સારાનો જીવ આવી જાય. તો મિત્રો, વ્યૂનો તમે આનંદ લો અને આપણી ગાડી ફટાફટ હવે કમ્પ્લીટ થઈ ગઈ છે, કેમ કે આવકમાં થોડી તકલીફ હતી, પણ હવે કોઈ તકલીફ નથી. હવે ફટાફટ નીકળી જાય. ને વ્યૂ જો, વાતાવરણ આસમાનમાં જોઈ શકો છો, વાતાવરણ કેટલું ખરાબ છે. ક્યારેક સૂરજ નીકળે છે, ક્યારેક સૂરજ ડૂબી જાય છે. અને મિત્રો, મસ્ત રસ્તો છે આ બામણવાડાથી સીલ જવા માટે અને એકદમ ક્લિયર રસ્તો છે, કોઈ તમને ટ્રાફિક નહીં મળે, કોઈ ખરાબ રસ્તો નહીં મળે. તમે જોઈ શકો છો ને, તમને રસ્તો હું તમને જણાવું છું, કેમ કે આ રસ્તા પર આવવા પર કોઈ પ્રોબ્લેમ નથી હોઈ શકતી, રાત્રે આવો કે દિવસના આવો, કેમ કે આ રસ્તો એટલો ક્લિયર છે ને મિત્રો કે કશું વાંધો જ ન આવે ને કશી ગાડીમાં બી પ્રોબ્લેમ ન થાય. પણ હા, એક રસ્તામાં પ્રોબ્લેમ થઈ શકે, કેમ કે તમારી ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ જાય ને તો પ્રોબ્લેમ થાય, કેમ કે અહીંયા કોઈ પેટ્રોલ પંપ હોતું નથી, એના માટે કરીને બતાવું છું તમને. એટલે આપણે જે આ ગામડાના રસ્તા પર નીકળીએ ને મિત્રો, એટલે આપણી ટાંકી છે ને 200ના ઉપર તો ફૂલ હોવી જ જોઈએ, કેમ કે ભાઈ મિત્રો, બધીના જોડે બધી હરખા ન હોય. કેમ હરખા ન હોય કે ભાઈ બધી પાસે પૈસા બી ન હોય ને મિત્રો. એટલે સમજી શકો છો તમે કે બધીની વાત કરું એટલે બધી બીજા બધી પૈસાવાળા હોય તો કોઈ ગરીબ હોય, કોઈના પાસે 50નું પેટ્રોલ પુરાવી, 100નું પુરાવી ન શકતા હોય તો 50નું પુરાવે. એના માટે કરીને, કેમ કે ગામડાના રસ્તામાં કોઈ પેટ્રોલ પંપ ન હોય ને જે પેટ્રોલ પંપ હોય ને મિત્રો, પેટ્રોલ પંપ હોય તો વાંધો ન આવે. જો આપણે પેટ્રોલ દુકાનેથી લઈએ ને તો એમાં જરાક આવે ને એના પૈસા અડધું લીટરના 50 રૂપિયા હોય તો એ 60 રૂપિયા લે, કેમ કે એ 10 રૂપિયા પેટ્રોલના વધારાના લે છે. કેમ કે એક ફેરી મેં 1 લીટર પુરાવ્યું હતું મેં. આપણે હું કયા ગામનું કહું છું કે મિત્રો, નાંદરકી ગામ છે કે ગામનું કહું છું. તો મેં પુરાવ્યું હતું તો મને મારા પાસેથી 100 રૂપિયા લીધા ને એક્સ્ટ્રા ચાર્જ 10 રૂપિયા લીધો, એટલે 110નું પેટ્રોલ પડ્યું મને. એટલે આપણને ખબર પડી ગઈ કે હવે ગામડામાં જવાનું હોય ને મિત્રો, તો આપણે છે ને ટાંકીને આમ છે ને 200ના ઉપર રાખવાની, કેમ કે કોઈ પ્રોબ્લેમ ન થાય. 200ના ઉપર રાખીએ ને એટલે છે ને આપણે ક્યાંય નડે જ નહીં કે કોઈ વસ્તુ આડી જ ન આવે, એટલે પ્રોબ્લેમ ફ્યુલ ખાલી જ ન થાય તો પછી આપણને પ્રોબ્લેમ થાય ને. બાકી તો રસ્તો તો ક્લિયર છે અને મસ્ત રસ્તો છે અને મોસમ બહુ સારું હતું અને ઠંડી ઠંડી હવા ચાલતી હતી, તો બહુ મજા આવી ગઈ આપણને બાઇક ચલાવવાની. તો મિત્રો, બ્લોગને કરો એન્જોય અને આગલા બ્લોગમાં આપણે મળીશું. ને બ્લોગ કેવો લાગે છે કમેન્ટ કરીને તમે જણાવો છો તો ખરી, પણ આ બ્લોગ બી કેવો લાગે છે કમેન્ટ કરીને જણાવો. તો ચાલો મળીએ. અને બ્લોગ કેવા લાગે છે, મસ્ત લાગે છે તો સારો લાઈક કરજો અને ચેનલ પર નહીં આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કેરીભાઈ આપણે લાસ્ટમાં રાખેલા જ છે, એને બધી ખબર જ છે ને તમને જણાવી દેશે કેરીભાઈ કે લાઈક કેમ કરવું અને સબસ્ક્રાઈબ કેમ કરવું. ચાલો મળીએ આગલા બ્લોગમાં.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।